આપણે આકાશ ચૌરસિયાના m p, મધ્યપ્રદેશની અંદર સાગર જિલ્લામાં આવેલું છે. ત્યાં આગળ ફાર્મ ફોર લેયર ફાર્મિંગની વિઝિટ માટે આવ્યા છીએ, જ્યાં અત્યારે આ બટાકાનું વાવેતર છે અને આ ઉપર ગિલોડીના છોડ છે. આ વેલાવાળી સબ્જી છે, જે આ પાંચ પાંચ ફૂટના અંતરે લાગે છે આપણને. અત્યારે બીજું કંઈ છે નહીં, બટાકા અને ગિલોડી છે. ગિલોડી બી અત્યારે ઉતરે એમ લાગતી નથી, ધીરે ધીરે ઉતરતી હશે થોડી ઘણી. બટાકા હાલ લાગેલા છે નીચે. મોટા મોટા કેળના પા આંબાના ઝાડ છે. ચારે બાજુ આવી લીલું કંતાન લગાવેલું છે. થોડા ઘણા ગલગોટાના છોડ છે. પહાડ પહાડમાં છે આ બધું, પહાડી ઇલાકો છે. ખાવા માટેની વ્યવસ્થા છે. આ કમ્પોસ્ટ બેગ છે, એમાં ખાદ કમ્પોસ્ટ કરને કે લીએ.